ટ્રાફિક સમસ્યા એ ટ્રાફિક એન્જિનિયરિંગનો સૌથી મોટો ભાગ છે અને દરેક શહેરોમાં અમે મહાનગરપાલિકા સાથે મળીને આ બાબતનો માસ્ટર પ્લાન, માસ્ટર પ્લાન જોડે જોડે વધુમાં વધુ જે રોડ છે અને રોડ જોડે જે પાર્કિંગ ફેસિલિટી છે એ જો જેટલી પર્યાપ્ત જરૂર છે એ મળે અને સાથે સાથે પોલીસ દ્વારા બી જે સિગ્નલ્સ છે, જે સિગ્નલમાં આજે શહેર પ્રમુખ, શહેરના સંગઠનના અને સૌ ધારાસભ્યો દ્વારા બી આ બાબતે જે ચિંતન, એટલે કે ખાસ કરીને જે સજેશનો આપવામાં આવ્યા છે, એ સજેશન પર જે પોલીસ વિભાગની કામગીરી છે એ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે અને પોલીસ અને મહાનગરપાલિકા સંકલન કરીને આ બાબતનું માસ્ટર પ્લાન આવનારા 50 વર્ષમાં કઈ રીતે શહેરને વધુમાં વધુ ટ્રાફિક ફ્રી, એટલે કે વધુમાં વધુ ઝડપથી એકબીજા સ્થળ પર પહોંચી શકે એ રીતે આગળ વધી રહ્યા છે. આપણે સમજવું જોઈએ કે 20 વર્ષમાં જેટલી ગાડીઓ વધી, તમે સૌ લોકો એના સાક્ષી છો કે રોડ પર હજારોની સંખ્યામાં ગાડીઓ જે વધી છે, એ પ્રમાણે જે પ્લાનિંગની જે જરૂર છે એ પ્લાનિંગ બી આગળ વધારવામાં આવશે અને સૌ લોકોની જે ફરિયાદ છે, હું ખાલી સૂચન નથી કહેતો, ફરિયાદ છે, એ ફરિયાદને બી અમે ગંભીરતાપૂર્વક લઈને એની ઉપર કામ કરીશું.